સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 12.1માં દાખલા નંબર 6 જોવાના છે. દાખલા નંબર 6માં એ, બી, સી અને ડી આ પ્રમાણે આપણને ત્રણ વિકલ્પ આપેલ છે અને આ ત્રણ ચાર વિકલ્પ આપેલ છે અને આ આપણે ચારે ચાર આપણે સોલ્વ કરવાના છે, બરાબર? તો પ્રશ્ન નંબર 6ની વિગત આ પ્રમાણે છે. નીચેનાનો ગુણોત્તર શોધો. આપણને બે સંખ્યા આપેલ છે, એનો આપણે ગુણોત્તર શોધવાનો છે, બરાબર છે? તો આપણે સૌથી પહેલાં એ નંબરનું ગણીશું, 81 અને 108, બરાબર? તો ગુણોત્તર એટલે શું થાય? જે સંખ્યા પહેલાં આપેલ હોય એ તમારે ઉપર લખવાની અને ત્યાર પછીની જે સંખ્યા હોય એને આપણે છેદમાં લખવાનું છે. ત્યાર પછી અહીં 81 જે છે, તો 81નો અવયવ શું પડે છે એ તમારે વિચારવું પડશે. કોના ઘડિયામાં 81 આવે એ તમારે વિચારવું પડશે. તો આપણે જાણીએ છીએ 1થી 10 સુધીના ઘડિયામાં આપણે વિચારીએ તો 9ના ઘડિયામાં 81 આવે છે. નવે નવે 81. હવે 108 કોના ઘડિયામાં આવે છે એ આપણે ફરી એકવાર વિચારવું પડશે, બરાબર? તો 12ના ઘડિયામાં 108 આવે છે, બરાબર? અથવા નહીં ખબર પડતી હોય તો અહીં તમારે ઉપરની સંખ્યા જોઈ લેવાની. ઉપર કોણ છે? 9 છે. તો 108ને તમારે 9 વડે ભાગી લેવાના. તો આપણે સાઈડ ઉપર ભાગાકાર કરી લઈશું, બરાબર? 9 એકુ 9, 10માંથી 9ની બાદબાકી તો 1 આવશે, ઉપરથી 8, 9 દુ 18, બરાબર? એટલે કે 12 નવામ 108. તો લખીશું આપણે 108નો અવયવ 12 ગુણ્યા 9, બરાબર? હવે 9 ઉપર પણ છે, 9 નીચે પણ છે, એટલે કે 9 9 કેન્સલ થશે. એટલે જવાબ શું આવશે? 9ના છેદમાં 12 આવશે, બરાબર? 9ના છેદમાં 12 આવશે. ફરી આપણે જાણીએ છીએ કે 9 અને 12 બંને જે છે એ 3ના ઘડિયામાં આવે છે. તો 3 તાળી 9, 3 ચોક 12, બરાબર? 3 3 કેન્સલ થશે, એટલે જવાબ શું આવશે? 3ના છેદમાં 4, બરાબર? જવાબ શું આવશે? 3ના છેદમાં 4. હવે આપણે એને ગુણોત્તર સ્વરૂપે લખીશું તો ગુણોત્તર બરાબર શું લખાશે? 3:4. શું લખાશે? 3:4. 3ના છેદમાં 4 એટલે કે 3:4, બરાબર? એમાં તમારે જે છે એમાં ઘડિયા 20 સુધી નહીં આવડતો હોય તો તમે નાના નાના ઘડિયાનો અવયવ પાડીને તમે દાખલા ગણી શકો છો. હવે બી નંબરનો જે છે એ આપણે 98 અને 63 છે. તો આપણે લખીશું સૌથી પહેલાં કે ગુણોત્તર બરાબર 98ના છેદમાં 63.
હવે 98 જે છે એ તમને ઘડિયામાં કોના ઘડિયામાં આવે છે એ નથી ખબર હોય, પરંતુ 63 જે છે એ તો 1થી 10ના ઘડિયામાં આવી જાય છે, 1થી 10 ઘડિયાની વચ્ચે આવી જાય છે, બરાબર? તો 63નો અવયવ શું પડે છે? 9 સત્તામ 63 અથવા તો 7 નવામ 63. ત્યાર પછી 98 જે છે એ 9 વડે ભાગી શકાય છે કે એ જોઈ લેવાનું અને 7 વડે ભગાય છે કે એ જોઈ લેવાનું, બરાબર? તો આપણે 98ને આપણે 7 વડે ભાગીએ, બરાબર? તો તમારે છે ને જો ઘડિયા ન આવડતો હોય પણ 10 સુધી ઘડિયા આવડતું હોય તો જે સંખ્યાના આવડતી હોય, જેમ કે 63 નાની સંખ્યા છે તો આ 10 સુધીના ઘડિયામાં વચ્ચે આવી જાય છે કે 7ના ઘડિયામાં આવે છે અને 9ના ઘડિયામાં આવે છે, બરાબર? પછી ઉપરની જે સંખ્યા હોય એ 1થી 10 સુધીના ઘડિયામાં નહીં આવતી હોય અને તમને 20 સુધી ઘડિયા નહીં આવડતો હોય તો તમારે શું કરવાનું? જે આપણને બે સંખ્યા મળે છે એને એક વખત 7 વડે ભાગી લેવાની, બીજી વખત 9 વડે ભાગી લેવાની, બરાબર? તો આપણે સૌથી પહેલાં એને 7 વડે ભાગીએ તો 7 એકુ 7, 7માં 9માંથી 2 7ની બાદબાકી તો 2 આવશે, ઉપરથી 8, 7 ચોક 28, તો ભાગ પડે છે, શેષ 0 થાય છે, એટલે કે 7 ગુણ્યા 14, 14 સત્તા 98 જવાબ આવે છે, બરાબર? 14 સત્તા 98 જવાબ આવે છે, બરાબર? ત્યાર પછી આપણે 7 અને 7ને કેન્સલ કરીશું, જવાબ શું મળશે આપણને? 14ના છેદમાં 9, બરાબર? હવે 14 જે છે એનો અવયવ શું પડે છે? 7 દુ 14, અને 9નો અવયવ શું પડે છે? 3 તાળી 9. તો કોઈ પણ સંખ્યા કટ થશે નહીં, એટલે આપણો આ જવાબ આવશે ગુણોત્તરમાં 14ના છેદમાં 9, કારણ કે 9ના ઘડિયામાં 14 આવતું નથી અને 14ના ઘડિયામાં 9 આવતું નથી. ત્યાર પછી આ બંને જે સંખ્યા છે એ કોઈ એક ઘડિયામાં આવતું નથી. જ્યારે અહીં જુઓ 9 અને 12 જે છે એ એક ઘડિયામાં આવે છે. કયા ઘડિયામાં આવે છે? તો 3ના ઘડિયામાં આવે છે, બરાબર? જ્યારે અહીં આવું બનતું નથી, એટલે જવાબ શું આવશે? ગુણોત્તર બરાબર 14:9. આ આપણો બીનો આન્સર છે, બરાબર? ત્યાર પછી સી નંબરનો જુઓ, 33 કિમી અને 121 કિમી. તો 33 એટલે કે બંને સંખ્યા સરખી હોય, જેમ કે 3 3, 2 2, 4 4, 6 6, 8 8, એ આપણે જાણીએ છીએ જ્યારે બંને કિંમત સરખી હોય એ 11ના ઘડિયામાં આવતું હોય છે. એટલે કે 33 જે છે એ 11ના ઘડિયામાં આવશે, 11 તાળી 33 થશે. તો આપણે ગુણોત્તર લખી લઈશું. ગુણોત્તર બરાબર 33ના છેદમાં 121. 33નો અવયવ 11 તાળી 33, બરાબર? હવે 121 જે છે એ 11 ગુણ્યા 11 121 થાય છે, પરંતુ 11નો વર્ગ 121 થાય છે, પરંતુ તમને નહીં ખબર હોય તો તમારે શું કરવાનું છે કે એક વખત 121ને 11 વડે ભાગી લેવાનું અને બીજી વખત 3 વડે ભાગી લેવાનું. બેમાંથી કોઈ પણ એક અવયવ પડે તો તમારે જોઈ લેવાના, બરાબર? તો સૌથી પહેલાં આપણે 121ને 11 વડે ભાગી જોઈએ, બરાબર?
11 એકુ 11, 12માંથી 11 બાદ કરીશું તો 1 વધશે, ઉપરથી આપણું 1, 11 એકુ 11, એટલે જવાબ શું મળે છે? 11 અને 11, બરાબર? તો અવયવ શું પડશે? 11 ગુણ્યા 11, બરાબર? 11 અને 11 કેન્સલ થશે એટલે જવાબ આવશે 3ના છેદમાં 11. હવે 3ના ઘડિયામાં 11 આવતો નથી અને 11ના ઘડિયામાં પણ 3 આવતો નથી, એટલે આ આપણો ફાઇનલ આન્સર છે. તો ગુણોત્તર બરાબર 3ના છેદમાં 11 લખાશે. તો આ આપણો સીનો ફાઇનલ આન્સર છે. ત્યાર પછી ડી નંબરનો જુઓ, 30 મિનિટ અને 45 મિનિટ, બરાબર? તો આપણે લખીશું ગુણોત્તર બરાબર 30ના છેદમાં 45. હવે તમારે વિચારવાનું છે કે 30 અને 45 જે છે એ કોના ઘડિયામાં આવે છે? તો આપણે 1થી 5ના ઘડિયામાં વિચારીએ તો 30 અને 45 એ 5ના ઘડિયામાં આવે છે. 5 છંગ 30 અને 5 નવામ 45, બરાબર? 5 અને 5 કેન્સલ થશે તો જવાબ શું આવશે? 6 અને 6ના છેદમાં 9. હવે ફરી એકવાર 6 અને 9 જે છે એ બંને 3ના ઘડિયામાં આવે છે. 3ના ઘડિયામાં આવે છે તો 3 દુ 6, 3 તાળી 9, 3 3 કેન્સલ થશે એટલે જવાબ શું આવશે? 2ના છેદમાં 3. એટલે ગુણોત્તર શું લખાશે? ગુણોત્તર બરાબર 2ના છેદમાં 3 એટલે કે 2:3. હવે જો તમને 20 સુધી ઘડિયાળ આવડતું હોય તો આ જ દાખલા સિમ્પલ રીતથી થઈ શકે, અથવા આપણે ગણી લઈશું, બરાબર? જો 20 સુધી ઘડિયાળ આવડતું હોય તો, બરાબર? તો આ 30 અને 15 જે છે એ બંને, સોરી, 30 અને 45 જે છે એ બંને 15ના ઘડિયામાં આવે છે, બરાબર? 30 અને 45 જે છે એ બંને 15ના ઘડિયામાં આવે છે. જો તમને ઘડિયાળ આવડતું હોય 20 સુધી તો તમારો અવયવ પાડવાનું તમારું સરળ પડી જાય છે. તો 15 દુ 30 અને 15 તાળી 45, 15 અને 15 કેન્સલ થશે એટલે કે ફર્સ્ટ સ્ટેપમાં જ તમારો આન્સર 2ના છેદમાં 3 આવી જાય છે, બરાબર? જો ઘડિયાળ તમને 20 સુધી આવડતો હોય તો તમને અવયવ પાડવાનું સરળ રહે છે, બરાબર? અને 10 સુધી ઘડિયાળ આવડતું હોય તો તમારે જે 1થી 10 સુધીના ઘડિયાળમાં જે અવયવ પડતા હોય એ પ્રમાણે તમારે દાખલા ગણવાના છે. એમાં જુઓ, સૌથી પહેલાં આપણે 5 ગુણ્યા 6, 5 ગુણ્યા 9 કર્યા, 6ના છેદમાં 9 આન્સર આવ્યા. ફરી તેના પાછા અવયવ પાડ્યા, 3 દુ 6, 3 તાળી 9 અને પછી લાસ્ટમાં 2ના છેદમાં 3 જવાબ આવે છે. પરંતુ 20 સુધી ઘડિયાળ આવડતું હોય તો તમે ડાયરેક્ટ 15 દુ 30 અને 15 તાળી 45 કરીને 2ના છેદમાં 3 જવાબ લાવી શકો છો, બરાબર? એટલે તમારે જે ઘડિયાળ આવડતો, તમને જે આવડતો હોય ઘડિયાળ એ પ્રમાણે તમે દાખલા ગણી શકો છો, બરાબર? એટલે તમારે ઘડિયાળ કમ્પલસરી મોઢે કરવાનું છે, બરાબર? આ પ્રમાણે આપણો દાખલા નંબર 6 જે છે એ પૂર્ણ થાય છે. તો વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.